30 જાન્યુઆરી વિશ્વ કુષ્ઠ રોગ દિવસ તરીકે નિમિત્તે આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ. આ વિશ્વ કુષ્ઠ રોગ એટલે કે રક્તપિત્ત દિવસ તરીકે પણ અને લેપ્રસી ડે તરીકે પણ ઉજવાય છે. આજના પહેલાંના સમયમાં આ કુષ્ઠ રોગ વિશે ખૂબ એવું માનવામાં આવતું હતું કે આ પાપ કર્મનું ફળ છે અને આજના આવા દર્દીઓથી પીડાતા, જે કુષ્ઠ રોગથી પીડાતા દર્દીઓને તરછોડી દેવામાં અથવા અસ્પૃશ્યતાનો ભોગ બનતા જોવા મળે છે. આજના દિવસને ભેગા થવાનો હેતુ એટલે એકમાત્ર એ જ છે કે આપણે નહીં કે કુષ્ઠરોગ વિશે ખાલી જાણવું, પરંતુ તેનાથી પીડાતા દર્દીઓ માટે સહાનુભૂતિ અનુભવવી અને તેમને એ આપણા ભારતનો એક અભિન્ન અંગ છે એવી રીતે એને સ્વીકારવાનો છે. આ રોગના લક્ષણ જો આ રોગ વિશે માહિતી મેળવવા જઈએ તો આજના દિવસે કુષ્ઠરોગ એટલે કે લેપ્રસી ડે એ માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી નામના જંતુથી ફેલાતો રોગ છે. એ સાથે જમવાથી કે સાથે અડવાથી, સંપર્કથી ફેલાતો નથી, પરંતુ કન્ટિન્યુ લાંબા સમય સુધી એ શ્વાસથી ફેલાતો રોગ છે, એટલે કે ચેપગ્રસ્ત વ્યક્તિના સંપર્કમાં રહેવાથી આ રોગ ફેલાઈ શકે છે. અને આ રોગથી પીડાતા આ રોગનો યોગ્ય સમયે લક્ષણ જોવા જઈએ તો આ રોગના લક્ષણોમાં ચામડી ઉપર ચાઠા પડી જવા, તાંબા કલરના ચાઠા પડી જવા અને સંવેદનાનો અભાવ થઈ જવો. આ રોગના લક્ષણોમાં બીજું શરીરમાં નબળાઈ આવવી, શરીરમાં નબળાઈ જોવા મળી અને સંવેદનાનો અભાવ થઈ જવો અને જ્ઞાનતંતુઓનું જાડું થઈ જવું, આ બધા એના લક્ષણો જોવા મળે છે. આખા શરીર પર ખાલી ચડી જવી, આ બધા એના લક્ષણો જોવા મળે છે. આ રોગનો એ ચેપજન્ય રોગ છે, પણ અસાધ્ય રોગ નથી. આ રોગની સારવાર પણ થઈ શકે છે અને સમયે સમયે જો આ રોગનું નિદાન થઈ શકે અને યોગ્ય સારવાર પ્રાઇમરી હેલ્થ સેન્ટર અને દ્વારા મુફ્ત સારવાર પણ થઈ શકે છે. તો આજે આપણે સૌ સાથે મળીને સંપર્ક કરીએ કે આજના આ 31, 30 જાન્યુઆરીના રોજ આપણે સાથે મળીને સંકલ્પ કરીએ કે આપણે આ રોગથી પીડાતા દર્દીઓને તરછોડવાના બદલે એને સહાનુભૂતિથી નિહાળીએ અને એના સાથ સહકાર અને પૂરો યોગદાન આપીએ. નમસ્કાર, ધન્યવાદ. હું સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ તરફથી આપ સૌનો આભારી છું. ધન્યવાદ.